નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા વટામણ હાઈવે ઉપર મસ્ત મજાના ખાડાનું સામ્રાજ્ય. હાઈવે રોડ ઉપર પડેલા ખાડા પૂરવા ગ્રામજનોની માંગણી. ધોળકા વટામણ હાઈવે ઉપર મસ્ત મજાના ખાડાનું સામ્રાજ્ય. હાઈવે રોડ ઉપર પડેલા ખાડા પૂરવા ગ્રામજનોની માંગણી. પડેલા ખાડાથી અકસ્માતની દહેશત. ધોળકા વટામણ હાઈવે ઉપર વરસાદને કારણે ખાડા પડી જતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. ખાડામાં પચડાતા વાહનોને નુકસાન થાય છે. અગાઉ આ રોડ ઉપર થીગડા મારવામાં આવ્યા હતા, તેમાં પણ અમુક સ્થળે ખાડા પડી ગયા છે. ધોળકા વટામણ રોડ ઉપર પડેલા ખાડાના કારણે અકસ્માત સર્જાવાનો ભય રહે છે. ધોળકા વટામણ હાઈવે રોડ ઉપર આવેલા સીમેજ ગામના બસ સ્ટેશન પાસે રોડ બેસી ગયો છે. આથી અહીં અકસ્માત થવાનો ડર ગ્રામજનોને સતાવે છે. ગ્રામજનો દ્વારા માર્ગ વિભાગના તંત્રને ટેલિફોનિક રજૂઆત પણ કરેલ છે, છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કે ખાડા પૂરવામાં આવતા નથી. આથી આ બાબતને ગંભીર ગણી સંબંધિત તંત્ર દ્વારા આવેલી તકે ધોળકા વટામણ હાઈવે રોડ ઉપરના ખાડા પૂરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. Bureau report Nareshbhai R Pagi, N one Gujarati news, Dholka.
અમે સીમેજ ગામના રહેવાસી છીએ, બરોબર. ધોળકાથી સીમેજ ગામના બસ સ્ટેન્ડ ઉપર મોટા ખાડા પડેલ છે, એ જેથી કરી ભયજનક અકસ્માત સર્જાય તેવી પોઝિશન છે. તાત્કાલિક યુદ્ધના ધોરણે ખાડા પૂરવા મહેરબાની કરી અને અમારી એવી વિનંતી છે. કાલે પણ એક બાઇકવાળો સ્લીપ થઈ ગયો હતો ખાડાની અંદર, જેથી કરી તેને વાગ્યું હતું પણ, એટલે તાત્કાલિક અમારે ખાડા પૂરે એવી મહેરબાની કરશો જી.
ધોળકાથી વટામણ
ધોળકાથી વટામણ રોડ, સીમેજ ગામ બસ સ્ટેન્ડ ઉપર.
જગ્યા પર બધે પડી ગયો. ગામનો રહેવાસી છું. ધોળકાથી વટામણ રોડ ઉપર ખાડા બહુ પડી ગયા છે, એને હમ કરવા નમ્ર વિનંતી, બરાબર. ખાડા બહુ પડ્યા છે એટલે અકસ્માતનો ભય વધારે. સિમેન્ટ બસ સ્ટેન્ડ ઉપર ખાડો મોટો પડ્યો છે, એ વારે ઘડે બાઇકોવાળાને સ્લીપ પડી જાય, એટલે આટલું કરવા નમ્ર વિનંતી.